દાંતીવાડા તાલુકાના ભાકોદર ખાતે એક વર્ષથી કાર્યરત પી.એચ.સી ને ગોઢ ગામે ખસેડતા 20 ગામના લોકોનો વિરોધ. 20 ગામના લોકો ભાકોદર ખેતલા બાપજી મંદિર પરિસરમાં એકઠા થઈ નોંધાવ્યો વિરોધ. ભાકોદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ગોઢ ગામે ખસેડવામાં આવશે તો લોકોને પડશે મુશ્કેલીઓ. પી.એચ.સી ને ખસેડાશે તો આગામી સમયમાં લોકો કરશે ઉગ્ર આંદોલન.
ઓકે, બોલો જરા.
અહીંયા દવાખાનું છેલ્લા બારેક માસથી ચાલુ છે અને આજુબાજુના લોકો અહીંયા સારવાર માટે લોકો આવે છે. ગરીબ લોકો, આજુબાજુના 20 ગામના લોકો આવે છે. અહીંયા અમે 15-10 ગામના ભેગા થયા છે, પણ આ તો ખબર હોત તો 50,000 માણસો ભેગા થઈ જોત. ગરીબ લોકોને આ લાભ મળે. ખેતલાજીનું પ્રસિદ્ધ સ્થળ છે. કોઈ અન્ય ક્ષેત્ર ચાલે છે, લોકો ગરીબ ગરબા આવે છે અને આ લોકોને પોચમ અને પૂનમનો ધાર્મિક સ્થળ હોય, મેળો ભરાતો હોય, દરેકને હોય સારવારનો લાભ મળી રહે એટલે માટે સરકારને અમે વિનંતી કરે છે. અમારે પક્ષાપક્ષી કંઈ હોવી જરૂરી નથી, પણ આ લોકોને, ગરીબોને લાભ મળે એ અમે અઢારેય વર્ણ અહીંયા આપને ભેગા થયા છે અને આ સરકારને વિનંતી કરે છે અને અમારી અરજ આ બધાને કહું છું કે સરકાર સુધી પહોંચાડાવે એવી અમારી બધાની વિનંતી છે.
ઓકે.
હવે અમારે આ ભાકોદર પીએચસી આવેલું છે, એ અહીંયા ને અહીંયા રહેવું જોઈએ અને લગભગ હવે 20 ગામડાને લાભ મળે છે મોટા પાયે. અમે કોઈ સરકારનો વિરોધ નથી કરતા, પણ એ ઓયથી બીજું ગોઢ નવું આપી દે અને અમારું આ જે અમારી માગણી હતી એ માગણી મુજબ અમને મળેલું છે, એક વર્ષથી ચાલુ છે, તો હવે આ રહ્યું દવાખાનું અહીંયા રહેવું જોઈએ એવી અમારી નમ્ર અપીલ છે સરકારશ્રીની.